અરે પણ તું ક્યાં વચ્ચે ઘૂસે?
દ્વારા કરવામાં આવ્યો છે.
Sir sir
જેની જુનાગઢમાં બીજી તારીખે ફરિયાદ નોંધાઈ છે તે બિલકુલ અને અહીંયા પહોંચી છે મુંબઈ એટીએસ અને મુંબઈ થોડી વારની અંદર
અહીં અહીં આ બાજુ આપી. ગુજરાત એટીએસની ટીમ જે છે તે મુંબઈથી મૌલવીની ધરપકડ કરીને Ahmedabad ખાતે લાવવામાં આવ્યો છે. આ એ મૌલવી છે કે જેને જુનાગઢ ખાતે નરસિંહ સ્કૂલની અંદર જે છે તે શાંતિ ડોળવાનો પ્રયત્ન કર્યો હતો અને તેને ભડકાઉ ભાષણ કર્યું હતું. આ ભડકાઉ ભાષણ મામલે જે છે તે હાલ તો તેની ધરપકડ કરીને ગુજરાત એટીએસની ટીમ જે છે તે અહીંયા લાવ્યા હતા. અહીંયા લાવ્યા બાદ હવે તેને અહીંથી જુનાગઢ પોલીસની ટીમ જે છે તે તેની ધરપકડ કરી અને તેનો હવાલો જે છે, તેનો કબજો જે છે તે મેળવી તેને જુનાગઢ ખાતે લઈ જશે. આવતીકાલે સવારમાં તેની જુનાગઢ જે છે તે કોર્ટની અંદર તેને હાજર કરવામાં આવશે. કોર્ટમાં હાજર કર્યા બાદ આગામી વધુ પૂછતાછ જે છે તેની કરવામાં આવશે. જુનાગઢ પોલીસની ટીમ જે છે તે પણ અહીંયા પહોંચી ચૂકી છે. જુનાગઢ પોલીસની ત્રણ જેટલી ગાડીઓ જે છે તે હાલ તો અહીંયા Ahmedabad ખાતે પહોંચી ચૂકી છે. એટીએસથી અહીંયા જે ત્રણ ટીમો જે છે જુનાગઢ પોલીસની, એ ત્રણે ત્રણ ટીમો દ્વારા તેનો કબજો મેળવવામાં આવશે અને કબજો મેળવ્યા બાદ તેને જુનાગઢ ખાતે લઈ જવામાં આવશે. આજે મોડી સાંજે તે જુનાગઢ પહોંચશે અને જુનાગઢ પહોંચ્યા બાદ આવતીકાલે તેને અગિયાર વાગ્યાની આસપાસ જ્યારે કોર્ટમાં હાજર કરવામાં આવશે ત્યારે કોર્ટમાં હાજર કર્યા બાદ તેની પૂછપરછ પણ જે છે તે કરવામાં આવશે. મુંબઈથી ડિઝાસ્ટર વાત કરવામાં આવે તો તેના બે દિવસના રિમાન્ડ જે છે તે ગત મોડી રાત્રે જે છે તે લેવામાં આવ્યા હતા. રિમાન્ડ મેળવ્યા બાદ ત્યારથી મોડી રાત્રે જ્યારે મુંબઈના ઘાટકોપર પોલીસ સ્ટેશનથી જ્યારે એટીએસની ટીમ ત્યાંથી લઈને નીકળી ત્યારે મૌલવીના સમર્થકો જે છે તે મોટી સંખ્યામાં ત્યાં એકત્રિત થઈ ચૂક્યા હતા અને તમામ સમર્થકોની સાથે ત્યાં એટીએસની ટીમ જે મુંબઈની હતી તે અને ઘાટકોપર પોલીસ સ્ટેશનની લોકલ ટીમ જે છે તેનો મોટી સંખ્યામાં પોલીસનો કાફલો હતો અને તે કાફલાની વચ્ચેથી જ્યારે તેને અહીંયા લઈને આવવામાં આવ્યો છે સુરક્ષા બંદોબસ્તની વચ્ચે, અને અહીંથી જ એ જ સુરક્ષા બંદોબસ્તની વચ્ચે તેને જુનાગઢ ખાતે લઈ જવામાં આવશે અને જુનાગઢ તેને આજ સાંજ સુધીમાં બી ડિવિઝન ખાતે તેને હાજર કરવામાં આવશે અને આવતીકાલે બી ડિવિઝન પોલીસની ટીમ, ગુજરાત એટીએસની ટીમ અને સાથે જુનાગઢ પોલીસની ટીમને સાથે મળીને તેને કોર્ટની અંદર હાજર કરવામાં આવશે. કેમેરા પર્સન નિકુંજ પ્રજાપતિની સાથે પ્રદીપ પચિયા, Gujarat First, Ahmedabad.
મૌલાના જે સકંજામાં આવી ગયો છે. મુંબઈના ઘાટકોપરથી મૌલાનાની ધરપકડ કરી તેને ટ્રાન્ઝિટ રિમાન્ડના આધારે પહેલા તો Ahmedabad અને હવે ત્યારબાદ જુનાગઢ રવાના કરાશે. મુંબઈથી જુનાગઢ તેને મોકલવામાં આવશે અને જુનાગઢ કોર્ટમાં તેને રજૂ કરવામાં આવશે. જુનાગઢની નરસિંહ સ્કૂલમાં સભા યોજાઈ હતી, જ્યાં તેણે ભડકાઉ ભાષણ આપ્યું હતું. તેનો ભડકાઉ ભાષણનો વિડીયો વાયરલ થયો અને ત્યારથી જ જે પોલીસ છે પણ સક્રિય થઈ. મુંબઈ પોલીસે પણ મૌલાના અને અન્ય બે વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. જુનાગઢ જ્યારે તેને કોર્ટમાં રજૂ કરવામાં આવશે આવતીકાલે. અને અહીં એ પણ જણાવી દઈએ કે જુનાગઢ પોલીસે મૌલાના અને અન્ય બે વિરુદ્ધ આઈપીસીની કલમ એકસો ત્રેપન સી, પાંચસો પાંચ બે, એકસો અઠ્યાસી અને એકસો ચૌદ હેઠળ ગુનો નોંધ્યો છે. મુંબઈમાં મૌલાનાની ધરપકડ કર્યા બાદ તેને પહેલા તો ઘાટકોપર પોલીસ સ્ટેશનમાં રાખવામાં આવ્યો હતો, જોકે ત્યારબાદ ત્યાં તેના સમર્થકો એકઠા થઈ ગયા અને હોબાળો મચાવ્યો.
મૌલાનાએ પોતાના સમર્થકોને ત્યારે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવા અપીલ કરી હતી અને ત્યારબાદ તેને મુંબઈથી અમદાવાદ લાવવામાં આવ્યો. અમદાવાદ એટીએસની ટીમ જે એને અહીંયા લાવીને લાવી પહોંચી છે. હવે તેને જૂનાગઢ મોકલવામાં આવશે. જૂનાગઢ તેને ટ્રાન્ઝિટ વોરંટના આધારે મોકલવામાં આવશે. જૂનાગઢમાં આવતીકાલે કે આજે સાંજે તેને કોર્ટમાં રજૂ કરી શકાય છે. પોલીસ સ્ટેશનની બહાર એકઠા થયેલા તેના સમર્થકો, જેનો દ્રશ્યો પણ અમે આપને બતાવી રહ્યા છે. ત્યારબાદ તેને અહીં લાવવામાં આવ્યો, એટલે કે અમદાવાદ લાવવામાં આવ્યો, તો એ દ્રશ્યો પણ આપ ગુજરાત ફર્સ્ટની સ્ક્રીન પર જોઈ રહ્યા છો. જૂનાગઢમાં નરસિંહ સ્કૂલમાં જ્યારે તેણે ભડકાઉ ભાષણ આપ્યું હતું, આ ભાષણને લઈને તે ફરી એકવાર વિવાદમાં આવ્યા છે. મૌલાના સલમાન અઝહરી, જેની સામે ગુનો નોંધવામાં આવ્યો અને તેને અમદાવાદ એટીએસની ટીમ અહીં લાવી પહોંચી છે. એટીએસ હેડક્વાર્ટરમાં તેને લઈ જવામાં આવ્યો છે અને ત્યારબાદ તેને જૂનાગઢ લઈ જવામાં આવશે. મુંબઈના ઘાટકોપરથી આ મૌલાનાની ધરપકડ કરી લેવામાં આવી છે. જૂનાગઢમાં જ્યારે તેણે ભડકાઉ ભાષણ આપ્યું હતું, રવિવારે જૂનાગઢમાં ભડકાઉ ભાષણ આપવા બદલ મુંબઈ સ્થિત ઇસ્લામિક ઉપદેશ ઉપદેશક મૌલાના સલમાન અઝહરીની ધરપકડ કરાઈ. ઘાટકોપર ખાતેથી પોલીસે તેને પકડી લીધો અને ત્યારબાદ ટ્રાન્ઝિટ રિમાન્ડના આધારે તેને અમદાવાદ લાવવામાં આવ્યો છે. અમદાવાદથી તેને જૂનાગઢ લઈ જવાશે. Ahmedabad A T S, B division police અને જૂનાગઢ પોલીસ મળીને તેનો કબજો લઈ કોર્ટમાં રજૂ કરશે. મૌલાનાને મુંબઈથી અમદાવાદ એટીએસ ની ટીમ અહીં લાવી પહોંચી છે. અમારી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા પ્રદીપ કચિયા. પ્રદીપ, આજે ભડકાઉ ભાષણ કરવા મુદ્દે મૌલાનાને પકડી લેવામાં આવ્યો છે અને અમદાવાદ પણ લાવવામાં આવ્યો છે. હવે આગળની પ્રક્રિયા જે છે તેના અંગે શું જાણકારી છે? હાલ અમદાવાદ એટીએસના હેડક્વાર્ટરમાં છે, પરંતુ જૂનાગઢ પોલીસને સોંપવા માટેની શું પ્રક્રિયા રહેશે?
બિલકુલ, વાત કરવામાં આવે તો હાલ તો જે મૌલાના જે છે કે જેની મુંબઈના ઘાટકોપરથી ગઈકાલે એટીએસની ટીમ દ્વારા તેની ધરપકડ કરવામાં આવી હતી, તેને ગુજરાત એટીએસ ખાતે લાવવામાં આવ્યો છે અને ગુજરાત એટીએસના ઉચ્ચ અધિકારીઓ જે છે તે એક બાદ એક અહીંયા એટીએસ ખાતે આવી રહ્યા છે અને એટીએસ ખાતે અહીંયા જુનાગઢની જે ટીમ જે છે તે પણ અહીંયા પહોંચી ચૂકી છે. થોડી જ વારની અંદર જુનાગઢ પોલીસની ટીમ જે છે કે જે અહીંયા બી ડિવિઝન ખાતે જે ગુનો નોંધાયો હતો ને તે ટીમ અહીંયા આવી પહોંચી છે. જુનાગઢ પોલીસની ત્રણ જેટલી ટીમો જે છે તે એક સાથે અહીંયા આવી છે અને તમામ ટીમો દ્વારા આ મૌલાનાનો જે છે તે કબજો મેળવવામાં આવશે. કબજો મેળવ્યા બાદ તેને અહીંથી જુનાગઢ લઈ જવામાં આવશે અને મોડી સાંજ સુધીની અંદર તેને જુનાગઢ ખાતે બી ડિવિઝન પોલીસ સ્ટેશન જે છે કે ત્યાં સુધી ત્યાં એને લઈ જવામાં આવશે. ત્યારબાદ આવતીકાલે અગિયાર વાગ્યાની આસપાસનો સમયગાળો રહેશે કે જ્યાં જુનાગઢ કોર્ટની અંદર તેને હાજર કરવામાં આવશે. અગાઉ પણ જો વાત કરવામાં આવે તો મૌલાનાની બે વખત ધરપકડ થઈ ચૂકી છે અને બંને વખત તેની ધરપકડ જે છે તે આ જ પ્રકારે ભડકાઉ ભાષણને લઈને થઈ ચૂકી છે. હું આપને ફરી એક વખત એ જુનાગઢ પોલીસનો એક કાફલો જે છે તે અહીંયા હું આપને બતાવીશ કે કાફલો જે છે તે પણ હવે સ્ટેન્ડ બાય થઈ ચૂક્યો છે. થોડી જ વારની અંદર જ્યારે જુનાગઢ પોલીસને કબજો આપવામાં આવશે, કબજો આપ્યા બાદ તાત્કાલિક તેને છે અહીંથી જુનાગઢ ખાતે લઈ જવામાં આવશે. આજે મોડી સાંજ સુધીની અંદર જુનાગઢ પહોંચશે અને જુનાગઢ જ્યારે લઈ જવામાં આવશે ત્યારે ગુજરાત એટીએસની ટીમ જે છે તે પણ સાથે રહેશે. દ્રશ્યોમાં આપણે જે આ પોલીસ જવાનો દેખાઈ રહ્યા છે, આ તમામ જવાનો જે છે તે જુનાગઢ પોલીસની ટીમ જે છે, બી ડિવિઝનની તે ટીમ છે કે તે અહીંયા મૌલાનાનો કબજો મેળવવા માટે આવી છે. આ કબજો મેળવ્યા બાદ ગુજરાત એટીએસની ટીમ પણ જે છે તે તેની સાથે જશે ને આવતીકાલે જ્યારે તેને કોર્ટમાં હાજર કરવામાં આવશે ત્યારે કોર્ટની અંદર મહત્વના પુરાવાના સાથે વિડીયો પુરાવો કે જે આ વાયરલ વિડીયો થયો હતો, કે જે ગણતરીના સેકન્ડોનો જે વિડીયો હતો કે જેની અંદર ભડકાઉ ભાષણને લઈને આઈપીસીની કલમ અંતર્ગત તેની સામે જો ગુનો દાખલ કરવામાં આવ્યો તો તે વિડીયો જે છે તે રજૂ કરવામાં આવશે અને તે વિડીયોની સાથે સાથે મહત્વના પુરાવા જે છે તે આપવામાં આવશે. અગાઉ પણ તેની જે બે વખત ધરપકડ કરવામાં આવી હતી તે કયા પુરાવાના આધારે કરવામાં આવી હતી તેની પણ વાત જે છે તે મૂકી શકે તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. તો જુનાગઢ પોલીસની પણ ત્રણ ટીમ જે અહીં પહોંચી છે અને ટ્રાન્ઝિટ વોરંટના આધારે આ મૌલાનાને હવે જુનાગઢ લઈ જવામાં આવશે, જે આવતીકાલે તેને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. તેની સાથે જે પુરાવા છે એ પણ રજૂ કરવામાં આવશે. આ પહેલી વાર નથી, અગાઉ પણ બે વાર આ જ પ્રકારની ઘટના બની ચૂકી છે જ્યાં મૌલાનાએ ભડકાઉ ભાષણ કર્યા હોય અને તેની સામે ફરિયાદ દાખલ થઈ હોય. આ ફરી એકવાર જુનાગઢમાં શાળામાં તેણે ભડકાઉ ભાષણ કર્યું અને ફરી વિવાદમાં આવ્યો. આ મૌલાના જેને પકડી લેવામાં આવ્યો છે તેની સાથે અન્ય બે વિરુદ્ધ પણ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. હાલ આ ફરિયાદના આધારે ન માત્ર જુનાગઢ પોલીસ પરંતુ અમદાવાદ એટીએસની ટીમ પણ તેમાં સંકળાઈ છે અને સંયુક્ત રીતે આ ટીમ હાલ કામગીરી કરી રહી છે. મુંબઈના ઘાટકોપરથી મૌલાનાને ટ્રાન્ઝિટ રિમાન્ડના આધારે તેઓ અહીં લાવ્યા. હવે અમદાવાદથી તેને જુનાગઢ રવાના કરવામાં આવશે. તેને લઈ જવા માટે જુનાગઢની પણ ત્રણ ટીમ.
કોઈ દોડવાનો પ્રયાસ કરે. જે ગઈકાલે જે બનાવ બન્યો છે અને જે મૌલાનાના જે સ્ટેટમેન્ટ છે એ પણ એને પણ હું સખત શબ્દોમાં વખોડું છું અને દેશમાં શાંતિ સલામતી રહે, એકતા રહે, ભાઈચારો રહે, તમામ હિન્દુ મુસ્લિમ સમાજના લોકો સાથે મળીને હળી મળીને રહે એ તમામ લોકોની જવાબદારી છે. ત્યારે ધાર્મિક નેતા કોઈ પણ હોય એને આવા સ્ટેટમેન્ટ આપવા નહીં જોઈએ, આવા સ્ટેટમેન્ટથી તેમને દૂર રહેવું જોઈએ.
ધારાસભ્યએ પણ વખોડ્યું છે જે પ્રમાણે આ નિવેદન આપવામાં આવ્યું હતું. ગુજરાતમાં જે કોમી સૌહાર્દ છે તે વાતાવરણને ડહોળવાનો પ્રયાસ એ નહીં સાખી લેવાય, એ સ્પષ્ટ સંકેત અહીં આપવામાં આવ્યા છે. સભામાં ભડકાઉ ભાષણ કરવા બદલ માત્ર બે દિવસની અંદર કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી હતી. શનિવારે એ વિડીયો વાયરલ થયો હતો અને ત્યારબાદ મુંબઈ પહોંચી હતી અમદાવાદ એટીએસની ટીમ, જ્યાં ઘાટકોપરથી આ મૌલાનાને પકડી લેવામાં આવ્યો. ઘાટકોપરથી પકડીને તેને ઘાટકોપર પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યો હતો. આખો જે ઘટનાક્રમ છે તેમાં તેના સમર્થકો જ્યારે ઘાટકોપર પોલીસ સ્ટેશન એકત્ર થયા તો ત્યારે પણ હલચલ થઈ હતી અને અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ખાસ તો તેના સમર્થકોએ જે વિરોધ દર્શાવ્યો ત્યારબાદ ખુદ મૌલાનાએ પોતાના સમર્થકોને શાંતિ જાળવવા અપીલ કરી, કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને જાળવવા અપીલ કરી હતી. હવે તેને અમદાવાદ એટીએસની ટીમ જે અમદાવાદ એટીએસ હેડક્વાર્ટર લઈ આવી છે ત્યાંથી તેને જુનાગઢ રવાના કરવામાં આવશે. જુનાગઢ લઈ જવા માટે પહેલેથી જ અમદાવાદ એટીએસ પર જુનાગઢ પોલીસની ત્રણ ટીમ જે તૈનાત છે તેઓ ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આ મૌલાનાને જુનાગઢ લઈ જશે. જુનાગઢમાં પણ બી ડિવિઝન પોલીસ અને જેટલી ટીમ છે એ તમામ કાલે તેને કોર્ટમાં રજૂ કરશે તમામ પુરાવા સાથે.
किया था कि इनका ट्रांसिट रिमांड दिया जाए, जिसको हमने अपोज किया और हमने ये भी कहा कि इलीगली डिटेन हुए थे, इनको हमारे को जो नोटिस देना चाहिए बाय लॉ, उन्होंने वो नोटिस नहीं दिया था फोर्टी वन ए का सी आर पी सी के तहत। और सुप्रीम कोर्ट के जजमेंट भी है उसके ऊपर, अरनीश कुमार करके, वो स्ट्रिक्टली बोलता है, उसमें ऐसा लिखा गया है कि किसी भी आदमी का अगर सात साल के तक का ऑफेंस है तो उनको पहले नोटिस दिया जाए, अगर वो नोटिस का पालन नहीं करते हैं तो उसके बाद आप अरेस्ट कर सकते हैं। तो उनको ऐसा कोई नोटिस नहीं दिया गया गया था। उन्होंने एप्लीकेशन किया था कि इनका ट्रांसिट रिमांड दिया।
તો મૌલાના જેની ધરપકડ કરી લેવામાં આવી છે તેના સમર્થકો જે આ ધરપકડને ગેરકાયદે ગણાવી રહ્યા છે. જો કે તમામ જે ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જે કલમો લગાવવામાં આવી છે તેના અંતર્ગત ગુજરાત એટીએસની ટીમ તેને અહીં લઈ આવી છે. આ જે કલમો દાખલ કરવામાં આવી છે, આ કલમો અંતર્ગત મૌલાનાની ધરપકડ કરી લેવામાં આવી છે અને તેને હવે જૂનાગઢ લઈ જવામાં આવશે. લગભગ આજે રાત સુધીમાં આ મૌલાનાને જૂનાગઢ લઈને જશે જૂનાગઢ પોલીસની ટીમ અને ત્યારબાદ આવતીકાલે સવારે બંદોબસ્ત વચ્ચે તેને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. ન માત્ર મૌલાના પરંતુ મૌલાનાએ જે વિડીયો વાયરલ કર્યો હતો અને તેને જે ભડકાઉ ભાષણ કર્યું હતું તેને પણ રજૂ કરવામાં આવશે. સાથે એ પણ દલીલ કરવામાં આવી શકે છે કે ગુજરાતમાં જે કોમી સૌહાર્દ છે તેને બગાડવાનું આ કૃત્ય છે, તેને ડહોળવા, જે શાંતિ છે આ શાંતિને ડહોળવા માટેના પ્રયાસ છે તેવી પણ દલીલ કરવામાં આવી શકે છે અને તેની સાથે જે તેનો ભૂતકાળ છે તે પણ રજૂ કરવામાં આવી શકે છે, કારણ કે આ મૌલાના એ પહેલી વાર આ રીતે નથી પકડાયો, પરંતુ અગાઉ પણ તેની સામે આ જ રીતે બે વાર ભડકાઉ ભાષણ કરવાનો આરોપ લાગી ચૂક્યો છે.